પછી કિંગોંગ આવી ગયો હોય તો કિંગોંગ. હે, પછી
ના રે ના, ના ના.
હા, આવી રીતના ફાઇટ ને એવું ના
વાર છે હજી. બાકી બધા
ગો.
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? તબિયત પાણી સારા? અરે આજે આપણા ઘરે કોણ આવ્યું છે ખબર છે તમને? નથી ખબર? અરે ચેતનભાઈ ના સસરા અને એના સાસુ એ બધા આવ્યા છે, તમને ખબર નથી? જો તમને દેખાડી દઉં છું. આ જો બેઠા અહીંયા દીપકભાઈ બેઠા છે, ચેતનભાઈ ના સસરા બેઠા છે, અને અહીંયા મારા દર્શનભાઈ અને મિતાંશભાઈ.
માણસ હાય કરો.
ઓહો, હાય કરો, કેમ છો મિત્રો? મજા મજામાં? ઓહો, thank you very much. અને અત્યારે ચાલુ છે જમવાનું બનાવવાનું આપણા ઘરમાં, તો આપણે રસોડામાં પણ જઈએ અને જોઈએ શું ચાલુ છે. ઓહો હો, આ તો ધબ ધબાટી ને બ બહાટી છૂટે છે. હા હા, આરતી અને અમારા મેડમ ને અહીંયા અમારે ચેતનભાઈના સાસુ છે.
હું એક્ઝામ આપું છું.
અને અમારે આરતી, શું કરો છો આરતી?
રોટી.
વનિકા ક્યાં ઊભા છે? અને અમારે આરતી અમારે રોટલી બના, ઓહો હો હો, ધપા ધપી બ બહાટી ધબ ધબાટી. તો આ રસોડું છે આપણે વની કાકીનું. હા, અને આપણે નવી રૂમ રાખી જ ને એનું રસોડું છે. તો અહીંયા ટ્યુશન લઉં છો તમે?
તો પાસ કરવાની જરૂર. હા,
તમે આરતી આરતી તું શીખવાડે રોટલી બનાવવાનું?
મને શીખાડે.
ઓકે, તમારા મેડમ શું કરો છો મેડમ?
કઈ નહીં,
ટાઈમ પાસ કરો. તો હવે આપણે જઈએ બેડરૂમમાં. બેડરૂમમાં અજયભાઈ બેઠા છે અને કોણ કોણ છે? ચેતનભાઈ છે. ચાલો, ઓ my God, તો આપણે આવી ગયા છે બેડરૂમમાં અને બેડરૂમમાં છે અજયભાઈ.
હાય, બસ મજા છે.
કેમ છો અજયભાઈ?
તમે કેમ છો?
તબિયત પાણી First class.
બસ એકદમ ફર્સ્ટ ક્લાસ.
Chetanbhai પણ બેઠા છે ને વરસાદ ધબ ધબાટી છૂટે છે બહાર એકદમ. એટલો વરસાદ છે, એટલો વરસાદ છે ને કે પલ્લીને આવ્યા અમારા અજયભાઈ, અને પાછા સ્કૂટીમાં આવ્યા એટલા માટે. હે કે તો અહીંયા આવવામાં ઈઝી પડ્યું કે કઈ મુશ્કેલી પડી?
હા. ના ના, એકદમ ઈઝી.
એકદમ ઈઝી.
ના કાન.
ચેતનભાઈ ના શાળા છે, આવ્યા છે આજે મહેમાન થઈને અમારા ઘરે આવ્યા છે. જમવાનું રાખ્યું છે ને જમવાનું આપણે બેડરૂમમાં તમે જોઈ રહ્યા છો કેવી રીતે ધબ ધબાટી બબાટી, ચાર ચાર બાયું એ ધબા ધબ રોટલા ને રોટલી. તમે જોવ તો ખરા, તો અમને આગળ બતાવીશ, તમે બન્યા રહેજો આપણા ચેનલમાં, બહુ મજા આવશે જોવાની. ચાલો આપણે મળીએ આગળ જઈને. કઈ બાજુ ગયા છે, કઈ બાજુ છે બધા? મિતાનભાઈ ને બધા અહીંયા છે, અહીંયા બેઠા છે. જો અહીંયા રસોડામાં તો કામ ચાલુ છે, ધપા ધપી બ બહાટી ને ધબ ધબાટી. અને મિતાનભાઈ ને શું શું જમવાનું ચાલુ છે મિતાનભાઈ? ઓ my God. તો દર્શનભાઈ અને શું છે ઈ? પાપ ખાખરા.
ભાઈ, એમાં નાખવાની જગ્યાએ
હા, તો હવે
ચેનના ઓલામાં ઉપરના ઓલામાં નાખી દે.
અહીંયા મંદિર છે માતાજીનું, અમારા પીઠળમાનું મંદિર છે. ભાઈ ભાઈ મસ્ત એક નંબર. તો આવી રીતે બન્યા રહેજો બ્લોગમાં, જોજો, બહુ મજા આવશે. તમને બતાવું છું, મહેમાન આવ્યા છે, જમવા બેસે ત્યારે બતાવીશ તમને. ઓકે, તો ચાલો દર્શનભાઈ, દીપક કાકા, જો દીપક કાકા સેવા કરે છે. દીપક કાકા સેવા કરે, છોકરા હાચવા એટલે છોકરા પછી તો સેવા કરવી પડે ને. હા, તો દીપક કાકા છે ને સેવા કરે, એને પ્રેક્ટિસ કરે છે દીપક કાકા. છોકરાને કેવી રીતે રાખવાના, સમજાવવાના, મનાવવાના, રડાવવાના. હા, અને મિત્રો તમને એક વસ્તુ કહી દઉં બીજું કે આજે નવીનમાં અમારે અમારે ઘરે આ પચાસ ઇંચની ટીવીમાં અવાજ વહી ગયો છે. પિક્ચર ચાલુ છે કિંગ કોંગનું અને ઉપર આજો તૂટી ગયું છે, એમાં લાગી ગયું છે ટીવીમાં, તો અવાજ ગયો ગયો છે.
તું અવાજ બંધ ગયો, ગયો, ટીવી ગઈ,
અને આ ઉપરનું થોડુંક એમાં લાગી ગયું છે ટીવીમાં ને, તો કાળું થઈ ગયું છે.
બાય બાય કરતો
તો હવે ટીવી ગઈ, પચાસ હજારની, પચાસ ઇંચની પચાસ હજારની ટીવી ગઈ ધબધબાટી બહાટી. કે અમે સામાન ફેર્યો હતો ને જ્યારે, ત્યારે એમાં કંઈક લાગી ગયો હશે. તો પછી હવે ટીવીનું તો પૂરું થઈ ગયું છે. તો જય માતાજી કરીએ ટીવીને પણ હમણાં.
ખબર પડી જાય.
હા, તો હવે આપણે તો મિત્રો અમારે દીપેશભાઈ બી આવી ગયા છે અને અમારા દર્શનભાઈ અહીંયા સુતા છે, અજયભાઈ બેઠા છે અને મેહુલભાઈ પણ ઓફિસેથી આવી ગયા છે. હાલો મેહુલભાઈ, કેમ છો, મજામાં? તો મેહુલભાઈ પણ ઓફિસેથી આવી ગયા છે, ચેતનભાઈ બેઠા છે, અમારા અજયભાઈ પણ બેઠા છે અને અમારા દર્શનભાઈને ટાઈમ જ નથી, મોબાઈલમાં જ હોય. હું આમ તો બધા મોબાઈલમાં જ હોય. અમારા દીપેશભાઈ પણ ધબ ધબાટી આજે ગિટાર વગાડે, ધબ ધબાટી બ બહાટી. અને અમારે અહીંયા સ્ટુડિયો છે, અમારે ભાઈ ચેતનભાઈનો સ્ટુડિયો, ધબધબાટી બેડરૂમમાં બેઠા છે બધાય. અને અમારે મિતાનભાઈ ભાઈ આવ્યા છે જોવા. જો મિતાનભાઈ આવ્યા. મિતાનભાઈ
આઠ વાગે ચાલુ કરે.
બનાવી દેજો વિડીયોમાં, મળીએ પછી જમવા ટાણે. ચાલો બાય બાય. હાલો મિત્રો, ફરીથી રસોડામાં આવી ગયા છે ને શું બને છે, શું બને છે જો તો ખરા. હો હો હો, ભજીયાનો પ્રોસેસ ચાલુ છે. આરતી લોટ બાંધે છે ભજીયાનો. તો અમારે આરતી ભજીયામાં એક નંબર હો, ભજીયા બનાવે સુપર.
પ્લીઝ એમ બોલ્યો ને તો નહીં હારા થાય.
હા, ઓ જો એવું કઈ હોય ભજી, હે
હા, એવું હોય છે.
વખાણાય નહીં.
ના વખાણાય.
એવું છે? તો ભાઈ અમારી આરતી એકદમ બેકાર ભજીયા બનાવે છે. કોઈને બના કોઈને બનાવડાવવા હોય તો પછી આરતીને કહેજો. આરતી એમ કે છે, હા લાવ લાવ કોઈ ના ડેટા નથી ને, ડેટાને આપી દે. તો પ્રોસેસ ચાલુ છે ભજીયાનો. ભાઈ અમારા ઘરે ભજીયા બને છે આજે દીપકભાઈના ઘરે.
નાખું કે લોટ નાખવો જ હજી થોડો.
અને નાખો નાખો મીઠું નાખો, લોટ નાખો, તો અમારે આરતી આરતી એમ કહે છે કે ભજીયાને વખાણાય નહીં, વખાણીએ ને તો ભજીયા હારા ન બને એમ કીધું આજ આરતીએ.
ઓકો તું નહીં. This is soda.
પહેલી વાર આરતી એમ તે કીધું કે ભજીયાને વખાણવાના નહીં. લે હે, કયા દિવસે?
નહીં ખબર ને ઓલા દિવસે ત્યાં ઘરે આપડી
તો ભલે નહીં, પણ એ તો ભાઈ આ તો આપણે સુપર ડુપર જ બનાવવાના છે.
વનિકા કે આમ કર દઉં તો
નાખો નાખો લીંબુ. તો વની કાકી એમાં લીંબુ નાખે છે અને અમારે ચેતનભાઈને સાસુ જોવે છે કે આ ભજીયા બનાવે કે ભજ્જો બનાવવાના છે આજે. તો કેવા થાય એ તો પછી ખાય ત્યારે ખબર પડશે.
જે અંદર રહે ને
તો વાંધો નહીં, તમે તમારે બનાવો ભજીયા અને બીજું પૂરીને જે બનાવી બનાવો ધબધબાટી.
પૂરી લઈને જ ગયો ને છે ને.
કોણ? તો હવે આપણે રસોડામાં બધું બનાવે છે, ભજીયા ને આ ને તે ને બધું. પછી ખાવા ટાણે આપણે જોઈએ શું શું બનાવ્યું એ. ઠીક છે ને? ભજીયા બનાવે ત્યારે પણ થોડું ઘણું અત્યારે આપણે દેખાડી દઈએ. શું કહે છે?
યસ,
હાલો ચાલો, બને એટલે મને બોલાવજો. ઓકે.
ઓકે.
એ હાલો, જો આ તો બધું પીરસાવાનું પણ ચાલુ થઈ ગયું. શું વાત છે હેવન કાકી? તો તો આ તો થાળીઓ પણ તૈયાર થવા માંડી.
હું જોઈએ વનિકા કે
તો તો આ પૂરી નહીં, રોટલી ને બટેટાનું શાક ને ચિકન.
ભજીયા ભજીયા લ્યો.
હા, તો હવે આમ લેવું પડે મારે. આ બાજુ આજે અહીંયા છે.
આ બાજુ આવો તો થોડાક. હા
હા, અહીંયા ભજીયા બની રહ્યા છે. ઓકે, તો અહીંયાથી લઈએ આપણે. હા, મસ્ત મસ્ત ભજીયા, સુપર ડુપર. ચેતનભાઈ ને સાસુ બનાવે છે ભજીયા.
જોઈએ તો કેવું ચપડા.
તો લે, સુપર ડુપર. તો તો તમારા હાથના ભજીયા આજે ખાવાના છે આપણે. વાહ. આરતી, કોણ ભજીયા બનાવે?
હા પપ્પા.
રેડી ને?
કઈ બરાબર.
હા હા.
ઓ, ચેતનભાઈ ના સાસુ.
આંટી બોલો.
હા,
આંટી.
અને આ પીરસે છે અહીંયા અમારા મેડમ અને વની કાકી. ઓકે, ચાલો હવે આ થાળી બળી તૈયાર થઈ ગયું છે અને અહીંયા ભજીયા બની રહ્યા છે આપણે, ગરમા ગરમ ભજીયા.
હા
અને એકદમ વરસાદ જોરદાર ચાલુ હોય ને પછી ભજીયા હોય ને એક નંબર.
આજે મને મનમાં તું કહેવાની જ હતી, આજે આપણે ઘરે હોત તો ભજી પાવ જ બનાવત.
મસ્ત ભજીયા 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 બની રહ્યા છે. મસ્ત વરસાદ ચાલુ છે ધબધબાટી.
કાલે કાલે
ને આજે કઈ વરસાદ વર્યો, ઓહો, બધાય પલ્લી પલ્લીને આવ્યા બોલો.
કે આ ઓલા ભજીયા છે, આપણે તો ઓલા ભજીયા બનાવે કાલે.
વરસાદ એ ધબધબાટી વરસાદ છે અને વરસાદની સિઝનમાં ભજીયા.
મેહુલને કાંદા ભાજી જ કરીએ મેહુલ માટે, અમારા માટે અમે ઓલા કરીએ.
જો આરતી બનાવે છે, આરતી નાખે છે. ઓકે, તો અમારે આરતી, હા, ટીમ વર્ક ચાલુ છે.
ટીમ વર્ક છે, ટીમ વર્ક. હા
તો વરસાદ સિઝન હોય, વરસાદની સિઝન ને જબરદસ્ત વરસાદ ચાલુ હોય અને એમાં ભજીયા હોય તો તો પછી કઈ ઘટે ન ઘટે.
હા, વરસાદ આજે છે. હા, આજે સવારથી આવે ન ઘટે.
તો હાલો બધા જમવા બેસી જાઓ ભાઈ, ચાલો ફટાફટ
ફટાફટ.
ચાલો જમવા બેસી જાય. ચાલો તો ચાલો બેસી ગયા છે જમવા. મિતાનભાઈ અહીંયા બેસી ગયા છે, મેહુલભાઈ અહીંયા છે અને દર્શનભાઈ પણ બેસી ગયા છે. દીપક કાકા પણ બેસી જાઓ. ચાલો ચાલો.
જમવું છે તારે?
ઓ
સોસ આપજો. હા.
સોસ પણ આપજો. અફસોસ કે સોસ ખાના પડ રહા હૈ. અફસોસ. હાલો હાલો, હું પણ આવી જ જાઉં છું. હાલો, હા ભાઈ, આપણે પણ બેસી જ જાય ને જમવા.
મંટુભાઈ બેસી
અહીંયા અહીંયા બેસી જાવ છું અહીંયા.
તમે ક્યાં બે?
હું પણ અહીંયા બેસી જાઉં છું ભાઈ જમવા. હાલો, આપણી થાળી પણ આવી ગઈ છે. ઓહો, અફસોસ કે સોસ ખાના પડ રહા હૈ. તો આમાં શું છે? શ્રીખંડ, ભજીયા, બટેટા કા શાક, રોટલી.
ત્યાં મસ્ત બનાય.
મસ્ત. શું ભજીયા સારા બન્યા છે? હાલો ભાઈ, આવી ગયું, રિવ્યુ આપી દીધું છે. ભજીયા સારા બન્યા છે.
સોસ આપી દો ને પપ્પા.
અફસોસ કે સોસ ખાના પડ રહા હૈ.
ફ્રીજમાંથી દો.
અફસોસ કે ફ્રીજ में से સોસ, ખીજમાં ને ખીજમાં ફ્રીજમાંથી, ખીજમાં ને ખીજમાં ફ્રીજમાંથી સોસ કાઢો. અફસોસ કે સોસ ખાના પડ રહા. આવી ગયો અફસોસ, અફસોસ આવી ગયો. જાય, સોસ આવી ગયો છે ભાઈ. વાહ વાહ.
સોસ આપી દો.
તો ચાલો મિત્રો, જમી લઈએ આપણે આરામથી, શાંતિથી.
તો તું માટે દેતો જરા.
અને મહેમાન આવી ગયા છે, જમવા બેઠા છે.
ભજીયા ખવડાવો છો મીતુને. હવે લાગે.
ફરી મળશું આપણે નવા વિડીયોમાં.
હા,
સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
સોસ એક રકેબીમાં દે.
અને દીપક કાકા બધાને સોસ આપી છે. અફસોસ કે બે બે ત્રણ ત્રણ સોસ આવી ગયા છે ને ધબધબાટી ને બ બહાટી. દિલીપભાઈ ને બધા જમવા બેઠી ગયા છે અને હું પણ જમવા બેસી ગયો છું અને દીપક કાકા પણ જમવા બેસી ગયા છે અને અમારા મેહુલભાઈ પણ જમવા બેસી ગયા છે. ચાલો, દીપક કાકાને થાળી આપજો. એ ભાઈઓ, કાટલા કેવો ચંદુલાલ આવ્યા. ઓહો હો હો હો.
બંધ અવાજ નથી.
હાલો, આવી ગયું, રેડી.
બંધ થઈ ગયું.
તો અમારે દીપકભાઈ પણ બેસી ગયા છે જમવા, મિતાનભાઈ ઉપર જમવા ખુરશી ઉપર. અને અમારે વરસાદ જો ધોમ ધોમ ચાલુ છે અત્યારે. ઓહો હો, ધોમ વરસાદ આવતો હોય ને ભજીયા ખાવાના એટલે આપણે એક નંબર ભજીયા ધબધબાટી. આપણે રિવ્યુ પણ આપી દઈએ ભજીયા ખાઈને. હમ, હમ, હમ. મસ્ત, સુપર ડુપર. હમ હમ. હજી હું બાકી રહી ગયું હતું ખાવામાં?
મને કાકી
ઓ, દાળ પણ આવી ગઈ. દાળ દાળ પણ આવી ગઈ.
મીતુ માટે.
મને એમ તો હમ, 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 હમ. અફસોસ. ચાલો, જમી લઈએ, ફરી મળશું નવા વિડીયોમાં. લાઈક, શેર, સબસ્ક્રાઈબ. બાય બાય, જય માતાજી બધા મિત્રોને. ગુડ નાઇટ, જય માતાજી. ફૂલ વરસાદ ચાલુ છે અત્યારે. તો ભાઈ, એ રસોડામાં આ લોકો જમવા બેસી ગયા છે, લેડીઝ લોકો. અમે લોકો ત્યાં જમતા હતા. આ લોકો
નિદાન બોલ, મીઠું પાન વન મમ્મા અને આંટી માટે.
દર્શન દીપેશ ને અંકિત ને એક બીજો ભાઈ.
તો આ લોકો બધા રસોડામાં જમવા બેસી ગયા છે અને અમે લોકો ત્યાં બેઠા હતા. અમે લોકો જમી લીધા છે અને આ લોકો રસોડામાં જમવા બેઠા છે.
કાકા, કાકા.